નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગર Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે આપણે કોઈ પણ પાક છે, કોઈ પણ પાક એટલે કે અડદ મગ છે, તલ છે, આના વાવેતર કરતા હોય છે અને તેનું ગ્રોથ ન થતો હોય, તેનો વિકાસ ન થતો હોય, તો આજે તેની વિકાસ માટે, તેના ગ્રોથ માટે આજે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાનો છું. તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકન બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ જે આપણે અડદ મગની ખેતી હોય, ઉનાળુ એમાં તલની ખેતી હોય કે પછી મગફળીની ખેતી હોય, તો આ તમામ પાકમાં તેમનો ગ્રોથ ન થતો હોય, તેનો વિકાસ ન થતો હોય અને તેની જો વૃદ્ધિ ન થતી હોય, તો તેમાં આપણે આજે એકમાત્ર પ્રોટેક્ટિવ કંપનીનું જે પ્રોસેપ્ટોન આવે છે, જે તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કે આ જે પ્રોસેપ્ટોન છે તે બાયોસ્ટિમ્યુલર એટલે કે ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને તે પ્રતિ પંપ ચાલીસ એમએલ નાખીને છંટકાવ કરવાથી ખૂબ સારામાં સારા પરિણામ મળી શકે છે મિત્રો. અને ખેડૂત મિત્રોના રિવ્યૂ છે, મારા જે એગ્રો મોલમાંથી લઈ ગયેલ ખેડૂત મિત્રોના પણ રિવ્યૂ છે કે તે અમને રિઝલ્ટ તેના પાંચ દિવસની અંદર ખૂબ સારામાં સારા રિઝલ્ટ મળ્યા છે. તો મિત્રો, જો પ્રોટેક્ટિવ કંપનીનું પ્રોસેપ્ટોન છે તે મારા તમામ પ્રિય ખેડૂત મિત્રોને મારી વિનંતી છે, સારામાં સારી પ્રોડક્ટ છે. તો મિત્રો, તમામ મારા પ્રિય ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે કોઈ પણ પાકની અંદર જો તમારે એમાં પ્રશ્ન હોય કે જો વધતો નથી અને તેનો ગ્રોથ નથી થતો, તો પ્રોટેક્ટિવ કંપનીનું પ્રોસેપ્ટોન વાપરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જો આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાતો હોય તો કોમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો અને અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે નેવું આઠ તેર પચીસ ચાર ઝીરો ચાર, આ મારા કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો અને આની ઉપર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે, રજા લઉં છું. જય જવાન, જય કિસાન.